અમરેલી બોગસ લેટર કાંડ મામલે પોલીસ અને તંત્રએ જે ભૂલ કરી છે એ ભૂલ બાદ આખા રાજ્યમાં રાજકીય વિવાદ શરૂ થઈ ગયો છે. અને આ ભૂલ હતી પાટીદાર દીકરી જેની ધરપકડ બાદ એનું સરઘસ કાઢવામાં આવ્યું રિકન્સ્ટ્રક્શનના નામે, અને એનાથી લોકોમાં એક જુવાળ, એક રોષ ઊભો થયો. હવે એક વાત આપ અહીંયા ધ્યાનથી સમજજો કે આ રોષની પાછળ પણ રાજકારણ છે. પાયલ વઘાસિયાની ઓફિસમાં ટાઈપિસ્ટ તરીકે નોકરી કરે છે એવો આરોપ, એવી વાત વિપક્ષે કહી, પરંતુ પોલીસ કાર્યવાહીમાં હવે જે પાયલને છોડાવવા માટે હવતિયાઓ શરૂ થયા છે, હવાતિયાઓ શરૂ થયા છે, એ રાજકારણનો જ એક ભાગ છે. સૌથી મોટો સવાલ જે આપણે અહીંયા ચર્ચા કરવાની છે કે શું આજના દિવસમાં જ પાયલ ગોટી જેલ મુક્ત થઈ જશે, હા કે ના? આજના દિવસના અપડેટ એ છે કે આજે પાટીદાર સમાજના આગેવાનોની એક બેઠક અમરેલીમાં મળી. નરેશ પટેલની આગેવાનીમાં બેઠક હતી, એટલે મોટા ભાગના સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓ અને સમાજના અગ્રણીઓ આ બેઠકમાં હાજર હતા. અમરેલીમાં હતી, ગાંધીનગરથી આવ્યા, રાજકોટથી આવ્યા, અમરેલીના ખુદના સ્થાનિક નેતાઓ હતા, બાકી સંસ્થાનોના વડાઓ હતા. આ બધા જ લોકોએ બેઠક કરી અને બેઠકમાં એ વાતની ચર્ચા થઈ કે આપણે પાયલને કેવી રીતે જેલ મુક્ત કરાવવી. હવે પાયલને જેલ મુક્ત કરાવવા માટે કોર્ટની કાર્યવાહી તો ચાલી જ રહી છે, પરંતુ એ વચ્ચે આ નેતાઓ મળ્યા, સમાજના વડાઓ મળ્યા અને દીકરીની ચિંતા વ્યક્ત કરી, અને એમાં કૌશિક વેકરિયા અને મહેશ કસવાલાને સિવાયના ભાજપના નેતાઓ પણ હાજર હતા. કહેવાનો અહીંયા ભાવાર્થ એ છે કે એક તો પહેલા તમે ફરિયાદ કરી, આ ધરપકડને 5 દિવસ વીતી ગયા અને હવે જ્યારે વિરોધ થયો તો પાયલને કઈ રીતે છોડાવીશું એની ખોટે ખોટી ચિંતા શરૂ કરી દીધી. સમાજના આગેવાનોની ચિંતા તો બરોબર છે, હું રાજનેતાઓની વાત કરું છું, કોંગ્રેસના નેતાઓ પણ હતા હો આમાં. કહેવાનો મતલબ એ છે કે સમાજના તમે નેતા છો, જ્યારે આ ઘટના ઘટી, જ્યારે પોલીસ આરોપીની ધરપકડ કરે છે રાત્રે સાંજના સમય બાદ, ત્યારે તમે ક્યાં હતા? જ્યારે બીજા દિવસે સરઘસ કાઢવામાં આવ્યો, હવે સુફિયાણી વાતો કરો છો કે આ તો માત્ર વઘાસિયાની ઓફિસમાં એક ટાઈપિસ્ટ હતા, મહેશ કસવાલા ખુદ આવું કહે છે. પરંતુ ઘીના ઠામમાં ઘી પડે એમ જો પાયલ છૂટી જાય તો સૌ માટે સારું છે, પરંતુ આ ઘટનાથી તમે ને હું શું શીખ્યા એ સવાલ તમારે ખુદને પૂછવાનો છે. જો સમાજ આડું ન આવ્યું હોત, જો વિપક્ષે રાજનીતિ કરવાના બાને આ મુદ્દાને ન ઉઠાવ્યો હોત, તો કદાચ પાયલ હજુ પણ જેમ જેલમાં છે, આવનારા જામીન ન મળે ત્યાં સુધી જેલમાં જ રહે. અને હજી તો અપેક્ષા છે કે જેલમાંથી છૂટી જશે. આ કાયદાની આંટીઘૂંટીમાંથી કેમ નીકળવું એ મને લાગે છે કાયદાના જાણકાર વધુ આપને સમજાવી શકે, પરંતુ હવે નેતાઓ પણ આપણને સમજાવે છે કે આવું કરીશું. અને જોરદાર વાત તો એ છે, ભાજપના નેતા પાછા કૌશિક વેકરિયાએ બહુ મોટું મન રાખીને એક વાતમાં એક સેકન્ડમાં વાતને માની લીધી. તો એક સેકન્ડમાં વાત કૌશિકભાઈએ માની લીધી, પરંતુ આ આખું ચકોડું વેકરિયા સાહેબની આજુબાજુ જ ફરે છે ને. એક નેતાનો અહમ સંતોષવા માટે પોલીસે જે કાર્યવાહી કરી એ પોલીસ અધિકારીઓ પર કોઈ નહીં બોલે, પરંતુ વિવાદને કઈ રીતે શાંત કરી દેવો જેમાં કોઈને નુકસાન ન જાય, વિપક્ષના નેતાને પણ ન જાય, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ નુકસાન ન જાય અને બધાયનું બધું સચવાઈ જાય એવી રીતે પાયલને કઈ રીતે જેલ મુક્ત કરાવી એની વિચારણા તમે કરો છો. આ દીકરી સાથે જો એક જોરદાર સામાજિક મુદ્દો, આપ તો કદાચ વડીલો છો, આપને ખબર હશે કે પાયલ સાથે જે થયું એ બાદ પાયલ માટે સામાજિક જીવન જીવવા માટે કેટલી મુશ્કેલીઓનું એક દીકરીએ આ સમાજમાં સામનો કરવો પડે છે એ મારે તમને સમજાવવાની જરૂર નથી. પરંતુ આ બધું થઈ ગયા પછી હજુ પણ રાજનીતિમાં વ્યસ્ત આ નેતાઓ તમને અને મને મૂર્ખ બનાવી જશે ને તો પણ તમને ખબર નહીં પડે તો સમજજો કે આ આપણે ખુદ પર હસવા જેવી વાત છે. ભલે અમરેલીમાં સમાજના આગેવાનો બેઠક કરી લે, સમાજના નેતાઓ બેઠક કરી લે, પરંતુ કહેવાનો ભાવાર્થ એ છે કે આ દીકરીના ગરીબ પરિવારની પડખે વિપક્ષ ત્યારે જ ઊભું રહેશે જ્યાં એને મોકો દેખાશે અને સત્તા પક્ષ પણ ત્યારે જ ઊભું રહેશે જ્યારે ઘેટી ભરાશે. એટલે કહેવાનો મતલબ એ છે કે પાયલને છોડાવવા માટે જે તમે આટલા દિવસ લઈ લીધા, અને મહેશ કસવાલાએ તો એવું કીધું કે વહેલા એમના એકના જ જામીન મૂકવા માટે એમના વકીલ સાથે વાત થઈ હતી, પણ ગેરસમજ થઈ ગઈ. બીજી કોઈ વાતમાં ગેરસમજ નહીં થાય, આમાં ગેરસમજ થઈ જાય. અને હવે બીજી વાર જામીન પર છૂટે અથવા તો જામીન મળે એની પહેલા પાયલ જેલ મુક્ત થાય એની માટેના પ્રયાસો છે. અને આપણે આશા રાખીએ કે આગેવાનો જે આ બીડું ઝડપ્યું છે, સમાજના આગેવાનો છે એટલે દીકરીની ચિંતા કરી હશે, એટલે સમાજના આગેવાનો પર ભરોસો રાખીને પાટીદારની દીકરી પાયલને જેલ મુક્ત આજે જ થઈ જાય એવી અપેક્ષા રાખીએ. બાંયધરી બધાએ આપી છે, બાંભણિયાએ પણ આપી છે, મહેશ કસવાલાએ પણ આપી છે, અને ત્યાં હાજર લોકો જે સમજ્યા છે અને જે તમને સમજાવવા માંગે છે એના પરથી પાયલ આજે જેલ મુક્ત થઈ જવી જોઈએ. હવે આજે ન જાય તો આવતીકાલ પર વાત જશે, પરંતુ અપેક્ષા રાખીએ કે એવું ન થાય. એક કાવતરા ખોરના ઓફિસમાં નોકરી કરવાની જો આ સજા હોય તો હવે આ રાજનેતાઓએ પણ સમજી લેવાની જરૂર છે કે તમારી ઓફિસમાં હવે કામ કરવાનો વિશ્વાસ કેળવી કોણ શકશે. અપેક્ષા રાખીએ કે પાયલને ન્યાય મળે, આ ગરીબ પરિવારની દીકરીને ખોટે ખોટા મદદના વાયદા બંધ કરે, આ રાજનેતાઓ રોટલા શેકવાનું બંધ કરે અને આ તમારી રાજકીય ટાર્ગેટ પૂરો કરવામાં આવા માસૂમ લોકોને તમે દૂર રાખો એટલું બધું સારું છે. આવતા વિડીયોમાં ફરી મળીશું. નમસ્કાર.